અને હું આ મહત્વનો મુદ્દો એટલા માટે આ સમાજ વચ્ચે સમાજના છોરું તરીકે મૂકું છું કે આપણી શક્તિ ગુજરાતમાં બધી રીતે ખૂબ જબરદસ્ત છે, કોઈની તાકાત નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણે વાળા ભેદમાં આવીએ છીએ ને એટલે બીજા સમાજો આપણો લાભ લે છે. એક છોકરો ગોળ ખાતો તો પરમવંદનીય સરસ્વતી બાપુ અને જીવનનાથ બાપુ અહીંયા આપણા સંતો પણ બિરાજમાન છે. એટલે એની મા એ દીકરાને લઈને સંત જ્ઞાનેશ્વર પાસે ગયા, એનો કંઈક આશ્રમ હશે, અને એ આશ્રમમાં જઈને કીધું કે ક્યોં મૈયા ક્યોં લેકે આઈએ તેરે બચ્ચે કો? બોલે પૂજ્ય મહાત્માજી ये मेरा बेटा गुड़ बहुत खाता है. બોલે અચ્છા, તો કે દીકરા કાલથી ગોળ ખાવાનું બંધ કરી દે, જાઓ તમે ઘરે જાઓ અને પંદર દી પછી કે દસ દી પછી આવો. એમ કરીને મા દીકરો કંઈક પંદર વીસ પચીસ કિલોમીટર દૂર ગામડામાં રહેતા હશે, એ પાછા ગામડે ગયા. દસ દિવસ થયા એટલે પાછા આવ્યા. આવીને એમ કીધું કે મહાત્માજી તમે કીધું હતું એટલે ફરી અમે પાછા આવ્યા છીએ, તો આને કંઈક એવો બોધ દો કે ગોળ ખાવાનું બંધ કરી નાખે. તો કે બેટા કલ સે ગુડ ખાના બંધ કર દે, જાઓ ઘર પે. એટલે એની માતાએ કીધું કે આટલું જ તમારે પૂજ્ય સંત શ્રી કહેવું હતું તો દસ દિવસ પહેલાં તમારે કહેવું હતું. હું પચાસ કિલોમીટર કે સાઠ કિલોમીટર પગે આવી પગે ગઈ, આટલું જ કહેવું હતું. તો તો એ દિવસે તમારે કહેવું હતું કે બેટા ગોળ ખાના છોડ દે. તો કે બેટા उस दिन मेरे पास अधिकार नहीं था क्योंकि मैं खुद गुड़ खा रहा था. मैंने दस दिन से ये गुड़ खाना छोड़ दिया है, इसलिए मुझे आज अधिकार प्राप्त हुआ है. કન્યા શિક્ષણ ઉપર ખૂબ ભાર દેવાની જરૂરિયાત છે અને ખૂબ જાગૃતિ પણ આવી છે. અને હંમેશા દીકરા અને દીકરીઓમાં તમે જોજો વધુમાં વધુ ટેલેન્ટ, હોશિયારી, ચિંત્યા, પારંગત અગર જો હશે તો આપણી દીકરીઓ હશે સાહેબ. એટલા માટે વધારે આપણે આગળ વધી શકીએ છીએ. કચ્છની વાત કરી એટલે મેં બે એક્ઝામ્પલ આપ્યા. હમણાં કનારા સાહેબે કીધું આ અઢારમી તારીખે ઘણા બધા અહીંયા નરસિંહ હતા, અડિયા સાહેબ, ઘણા બધા મહાનુભાવો અહીંયા બેઠા છે. આ ગઈ અઢારમી તારીખે રૂપિયા વીસ કરોડના ખર્ચે કન્યા છાત્રાલયનું બાવન એકર જમીનમાં અમે ખાતમુહૂર્ત કર્યું છે.
અને હું આ મહત્વનો મુદ્દો એટલા માટે આ સમાજ વચ્ચે સમાજના છોરું તરીકે મૂકું છું કે આપણી શક્તિ ગુજરાતમાં બધી રીતે ખૂબ જબરદસ્ત છે, કોઈની તાકાત નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણે વાળા ભેદમાં આવીએ છીએ ને એટલે બીજા સમાજો આપણો લાભ લે છે. અને એટલા માટે આ કચ્છ આહિર સમાજની જે અમે કન્યા છાત્રાલય કરી એમાં સ્પષ્ટ પહેલું એવું નક્કી કરવામાં આવ્યું કે દરેક સમાજ, આહિર સમાજની દરેક દીકરીને એમાં એડમિશન આપવામાં આવશે. આપણા જે કાંઈ ગોળ છે આપણું આહિર સમાજ એટલે એક બાપના દીકરા છે. આ પ્રાથરીઓ છે, આ વણાર છે, આ મસોઈયો છે, આ બોરીચો છે, આ સોરઠીઓ છે. મિત્રો, આમાંથી હવે બહાર આવવાની ખૂબ તાતી જરૂરિયાત છે અને એટલા માટે અમારો અમારો આપણો લાભ લે છે. આપણી તોલે કોઈ સમાજ આવી શકે એમ છે? અન્ય સમાજ કોઈ દુનિયામાં કોઈની તાકાત નથી કે આહિર સમાજને તોલે આવી શકે. સાહેબ, आज से साढ़े पांच हजार साल पहले इस पृथ्वी पर, इस जगत पर ऐसा कोई नहीं होगा कि कृष्ण को बचाने वाला इसको सृष्टि में कोई किसी को नजर में नहीं आया, लेकिन उस दिन भी इस जगत को बचाने वाले का अगर जो किसी का आसरा मिला हो ना, वो नंद बाबा के घर पे मिला था, जो अहीर थे। साढ़े पांच हजार साल के बाद में भी हम गौरव से कह सकते हैं कि हम अहीर हैं। आज हमने अभी एक पात्रीय नाटक भी देखा, हमारी लाडली बेटी यहां कर रही थी। उस टाइम पर हमने सुनकर हमारी भी आंखों में आंसू आ गए। क्या वो पल होगी अहिरानी की कि अपने सगे बेटे की आंख को निकाल कर भी इस राज के रखोपे के लिए अपने बेटे का बलिदान दिया। यही तो अहीर समाज है। ये विरासत, ये ताकत, ये प्रामाणिकता, ये निष्ठा, ये शौर्यता अन्य समाज में आप नजर डालो कहीं दिखने भी नहीं मिलेगी। ये हमारा अहीर समाज है, चाहे देवायत बापा हो चाहे नंद बापा हो।
કૃષ્ણમ વંદે જગતગુરુ. जिस अहीर के घर पर ग्यारह साल बावन दिन हमारी माँ जसोदा ने उसको लालन पालन करवाए हैं और आज हम इसके गौरव से हम कहते हैं કૃષ્ણમ વંદે જગતગુરુ. બે તો છેલ્લે હું એટલી જ વાત કરીશ, સરકારમાં બેઠો છું, આહિર સમાજની જ્યાં જરૂર પડે તમે તમારા માટે બાર વાગે રાતે દરવાજા ખુલ્લા છે. કાળિયા ઠાકોરની કૃપા છે, બે રૂપિયે કિલો દૂધ વેચતા વેચતા અહીંયા પહોંચ્યો છું. પચીસ વર્ષથી ધારાસભ્ય છું અને પાંચમી વખત મંત્રી બન્યો છું. અને ખાસ કરીને હું જામનગર અને જુનાગઢની વાત કરીશ. મુળુભાઈ, રાજસીભાઈ મારા સાથીઓ બેઠા જ છે. વધુમાં વધુ આ સાત આઠ વર્ષમાં અગર જો કોઈ શિક્ષણના કામમાં વાળોતરિયા પરિવાર પણ અહીંયા બેઠા છે, વધુમાં વધુ અગર જો મારા ડિપાર્ટમેન્ટનો લાભ મળ્યો હોય તો જામનગર, રાજકોટ અને જુનાગઢમાં મળ્યો છે, કારણ કે મારી ફરજનો ભાગ છે. હમણાં બે દિવસ પહેલાં જ નાગદાનભાઈને મસુયા આહિર છાત્રાલયની મેં મંજૂરી હમણાં બે દિવસ પહેલાં જ આપી. મિત્રો, ફરજનો ભાગ છે. કાળિયો ઠાકોર આ પલ જ્યારે તમને આપે તો સમાજ સિવાય બીજું કંઈ હોઈ પણ ન શકે. અને સમાજ માટે મને ગૌરવ એટલા માટે છે, મેં પહેલાં પણ કીધું કે સમાજની અત્યારે પ્રગતિ ઉડી અને આંખે વળગે એવી છે. સમાજની નિષ્ઠા, સમાજની પ્રમાણિકતા, આટલા વર્ષોનું આપણા વડીલોનું ભગીરથ પ્રયાસ. અને જ્યારે પણ આપણે કોઈ પણ જિલ્લામાં મિટિંગ કરીએ આહિર સમાજની, તો એમ કહીએ કે આપણા સમાજે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અધિકારીઓને પેદા કરવા પડશે, એવી આપણી શૈક્ષણિક સંકુલો હોય. મિત્રો, એનું પરિણામ મળવાનું શરૂ થયું છે. એટલા માટે કહું છું કે હમણાં જીપીએસસીની પરીક્ષા લેવાની અને એમાં આહિર સમાજની આઠ યુવાનો દીકરા અને દીકરીઓ આજે ક્લાસ વન અને ટુમાં પસંદ થયા છે. એ આપણને આજે પરિણામ મળવાનું શરૂ થઈ ગયું છે. હા, આપણી મહેનત. બાકી તો દુનિયામાં નિયમ જ છે કે આંબો વાવે કોક, પણ એના ફળ જે વાવનારો હોય ને એને ન મળે. આપણા જે પાંચ પંદર પચીસ પચાસ વર્ષથી જે કાંઈ પ્રયત્ન કર્યો છે આપણા વડીલોએ, એના ફળ હવે આપણને મળે છે. છેલ્લે એક વાત કરીશ કે ઘણા બધા એમ કહે કે આમ તો બધા એક જ બે વસ્તુ જીવનમાં ઉતારવી જોઈએ. જ્યારે પણ કોઈ પણ આપણો આવો રાજ્ય લેવલનો કાર્યક્રમ હોય, જિલ્લા લેવલનો કાર્યક્રમ હોય, તો એક દી આયરનો ઓરિજિનલ ડ્રેસ પહેરતા જાઓ. મારી તમને વિનંતી છે.
પૂનમબેન દાંત કાઢે છે કારણ કે એ તો સુધરેલા છે, હાઈલી એજ્યુકેટેડ. પણ આમાં જે મજા છે ને, આ ડ્રેસમાં તમે જુઓ છો ને મને, આમાં કાંઈ આપણું ખરાબ લાગે છે? વરસમાં બે દી તમે આવું કરો કાંઈક, પાળવાનો દિવસ અને જન્માષ્ટમી. અત્યારે નરસિંહ હતા અને હું, અમે ઓરિજિનલ ડ્રેસમાં હાલ્યા જતા હોય, ડીએસપીને તમારો કલેક્ટર સેલ્યુટ મારે તો તમે બધા શું કરો? હે? પણ કનારા સાહેબ જેવા વકીલ હોય, આજે આજે પેન્ટ શૂટ કોટ પહેરીને આવ્યા છે, એને કોઈક સેલ્યુટ મારે તો તો બધા સમજે, એને તો બધા મારે. આવા દેશી માણસને મારે એ સારી વાત. અને છેલ્લે એ વાત કરીશું કે આહિર બધા લખાવો હવે મહેરબાની કરીને. છોકરાને પણ જ્યારે એડમિશન દઈએ, દીકરી કે દીકરાને, તો સરનેમ આહિર લખાવો. આમાં વાત સાચી કે ખોટી? આહિર લખાવવા પાછળનું કારણ સાહેબ, તમારી જનસંખ્યા ધ્યાને લેવામાં આવશે. તમને પોતાને ખબર પડશે કે અમે ગુજરાતમાં કેટલા લોકો છીએ. તમારો જે કંઈ કર્મયોગી અધિકારી જે પણ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરતો હશે તો એને ખબર પડશે કે આ આહિર છે, મારો ભાઈ છે. તમારી આત્મીયતાનો ભાવ વધશે. અને ત્રીજું, આહિરમાં સ્પેલિંગ આવે એ એચ I R. શું આવે? A H I R. એમાં આવે એરટેલ, એચમાં આવે હચ, આઈમાં આવે આઈડિયા, આરમાં આવે રિલાયન્સ. આહિર બધા ટાવર પકડે. ફરી એકવાર દેવાયત બોદર બાપાની આ સમિતિ માટે ભાઈ શ્રી મારખીભાઈ, ભાઈ શ્રી મેરામણભાઈ, ભાઈ શ્રી હિરેનજી અને આખી એની કમિટી, જામનગર જિલ્લાના સમાજે જે આ ભગીરથ કાર્ય કર્યો છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ એને શુભેચ્છાઓ. અને દર વર્ષે દર વર્ષે પણ આવો જ ભવ્ય કાર્યક્રમ થતો રહે. વચ્ચે મારી પાસે આડીદર બોડીદરના બધા જ આગેવાનો, આ ટ્રસ્ટના આગેવાનો પણ આવ્યા હતા. જમીનનો અહીંયા પ્રશ્ન હતો, એ પ્રશ્ન પતવા આવ્યો છે. એના સિવાય પણ વિકાસના જે કાંઈ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે એ ચોક્કસ કરશું, કારણ કે દેવાયત બાપાએ સોલંકીઓનું, ચુડાસમાઓનું જે રાજ રાખ્યું છે દરબારોનું, એવા ગુજરાત સરકારના માનનીય મંત્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા પણ આજના કાર્યક્રમને શુભેચ્છા આપી છે. ત્યારે એ મહેસૂલ મંત્રી હતા. આપણે એક કેસમાં અપીલમાં ગયા હતા ત્યારે પણ એમણે ખૂબ મદદ કરીને એમણે એમ કીધું કે આહિર સમાજનું અમારા ઉપર ખૂબ મોટો ઋણ છે અને આજે અગર જો હું આ દેવાયત બાપાની બોદરની આડીદર બોડીદરની સંસ્થાને જો કામ નહીં આવું તો કેદી આવીશ. એટલે આદરણીય ભૂપેન્દ્રસિંહજી બાપુએ પણ મને ટેલિફોનિક શુભેચ્છા સંદેશ આપ્યો છે, એટલે એમનો આપણે શુભેચ્છા સંદેશ પણ સ્વીકારીએ. પુનઃ એકવાર આપ સૌનું ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.